જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે દિયોદર આપણી કોલેજમાં નવરાત્રિનો ઉત્સવ. તો મિત્રો, ચલો જઈએ દિયોદર. તો મિત્રો, બસ આવતી રહી છે, તો ફટાફટ મળીએ તમને હવે આગળ સ્ટેશને જઈને.
તો મિત્રો, સ્ટેશને પહોંચી ગયા છીએ. વિક્રમભાઈ બસ બાઇક લઈને આવતા જશે અને ચેખલાનો સવાર સવારનો માહોલ બસ સ્ટેશનનો મિત્રો કંઈક આ પ્રકારનો છે. તો મિત્રો, ચલો હવે વાટ જોઈએ વિક્રમભાઈને. વિક્રમભાઈ આવે એટલે દિયોદર જઈએ અને આજે તો છે ગરબા. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. વિક્રમભાઈ આવી ગયા છે બાઇક લઈને. તો મિત્રો, બસ ચેખલાથી હવે નીકળ્યા છે. તો હવે સીધા દિયોદર જઈને મળીએ મિત્રો. તો મિત્રો, દિયોદર આવી ગયા છે, આવી ગયા છે રૂમમાં. બસ અમારા ભાઈઓ તૈયાર થઈ રહ્યા છે, અહીંયા કુર્તો બીજો પહેરી રહ્યા છે. હા, વિક્રમભાઈ. તો મિત્રો, ચલો હવે નીચે જઈએ. તો મિત્રો, બસ ડેપોમાં આવી ગયા છીએ અને હવે બસ ડેપોમાં મિત્રો જોઈ શકો છો, અમે હવે જઈએ જ્યાં ગરબા ચાલુ છે ત્યાં. તો મિત્રો, બધા ભાઈઓ નીકળી ગયા છીએ ટનાટન.
તો મિત્રો, પહોંચી ગયા છીએ નવરાત્રિ જ્યાં રમવાનું ચાલુ છે ત્યાં. તો મિત્રો, ગરબા બસ ટૂંક જ સમયમાં શરૂ થઈ જશે.
તો મિત્રો, ચલો આપણે પણ હવે જઈએ ગરબા રમવા. તો મિત્રો, વિક્રમભાઈ અને અમારા બીજા ઘણા બધા ભાઈઓ લઈ રહ્યા છે નાગિન. તો મિત્રો, ફૂલ મોજ જોઈ શકો છો તમે મિત્રો, ફૂલે ફૂલ નાગિન ચડી ગઈ છે ભાઈઓને. તો મિત્રો, અમારા સુરભાનો ટ્રેડિશનલ કપડામાં અને ડાન્સમાં પહેલો નંબર આવ્યો છે મિત્રો. તો ઇનામ લેવા જઈ રહ્યા છે રમતા રમતા. તો મિત્રો, નવરાત્રિ પૂરી થઈ ગઈ છે, હવે નીકળી ગયા છીએ ઘરે.
હા મિત્રો, આજ તો બહુ માથું ચડ્યું છે મિત્રો. તો હવે સીધા ઘરે મળીએ. તો મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છીએ અને આવીને આવી ગયા છે ખેતરમાં, કારણ કે મિત્રો 1 વાગે લાઇટ આવી હતી, પાણી વળ્યું હતું. તો મિત્રો, કપાસમાં તો પાણત કરી રહ્યા છીએ અને આ બધું તો પાવી દીધો છે, આટલો હવે ઘણું બાકી નથી રાખ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી મિત્રો.